ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? તો આપણે બે લીધા છે, તેલના 2 ચમચા લીધા છે અને આજે આપણે બનાવીશું ટેસ્ટી અને સ્વાદિષ્ટ નાસ્તો. તો તેલ આપણું પાકી ગયું છે, તો એનામાં આપણે રાઈ નાખીશું 1 ચમચ અને રાઈને આપણે ફૂટવા દઈશું. તો રાઈ આપણી સારી રીતે ફૂટી ગઈ છે, એનામાં આપણે નાખીશું મીઠા લીમડાના કણકા અને હવે એનામાં આપણે ઉમેરીશું ડુંગળી. તો આપણે 2 પાડું ડુંગળીને લીધું છે અને આપણે મિક્સ કરી નાખીશું આવી. તો આવી રીતે મિક્સ કરીને આપણે 2 મિનિટ પાકવા રાખી દઈશું ડુંગળીને. 2 મિનિટ થઈ ગઈ છે. હવે એનામાં આપણે નાખીશું લીલા મરચાં, જે મેં તીખા લીધા છે અને આપણે 4 લીધા છે. એને આપણે મિક્સ કરીને થોડી દેર રાખી દઈશું. હવે એનામાં આપણે જીરું નાખી દઈશું 1 ચમચી અને પછી એનામાં આપણે નાખીશું ટમેટા, જો મેં એક લીધું છે અને આવી રીતના સુધારી લીધું છે. એને આપણે મિક્સ કરી નાખીશું. આવી રીતના મિક્સ કરીને એનામાં સ્વાદ અનુસાર નમક નાખીશું, મીઠું, અને એને આપણે મિક્સ કરીને 3 મિનિટ આપણે એને પાકવા રાખી દઈશું. તો 3 મિનિટ થઈ ગઈ છે. હવે એને આપણે મિક્સ કરી નાખી છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, સારી રીતે મસાલો પાકી ગયો છે નાસ્તો. અને આજે શું નાસ્તો બનાવીશું? તો આજે આપણે બનાવીશું પોહા. તો આટલા મેં લીધા છે પોહા, પા લીધા છે અને આવી રીતના ધોઈને આપણે થોડી દેર રાખી દઈએ તો સારા બને. તો આપણે ધોઈને થોડી દેર રાખી દીધા હતા. હવે એને આપણે મિક્સ કરી લઈશું આવી રીતના. તો ફ્રેન્ડ્સ, આ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે અને નાસ્તો જલ્દી પણ બની જાય છે. સવાર માટે તો ચાય સાથે બહુ જ મજા આવે અને ટેસ્ટી અને સરસ પણ લાગે છે. તો એને આપણે મિક્સ કરી નાખશું આવી રીતના. તો આપણે સારી રીતે મિક્સ કરી લીધા છે ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો બની ગયા છે ટેસ્ટી અને સ્વાદિષ્ટ. ને જો તમને એનામાં થોડીક ખાંડ નાખી હોય તો તમે આવી રીતના એનામાં મીઠા બનાવી શકો છો. લીંબુ પણ તમને ઉમેરવું હોય તો તમે એનામાં ઉમેરી શકો છો. થોડા આપણે લીલા ધનિયા છાંટીશું આવી રીતના અને બની ગયા છે નાસ્તા માટે પૌવા ટેસ્ટી અને સ્વાદિષ્ટ. જો તમને આસાન લાગ્યું હોય, તમને સારું લાગ્યું હોય તો મારી વિડીયોને તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.